વડોદરાના વાસણા ભાયલી રોડ પર ઇમારતના પાયામાં ભંગાણ. સિદ્ધિવિનાયક પ્લાઝાની ઇમારત નમી પડી. બાજુમાં કન્સ્ટ્રક્શન કરતી વખતે ભંગાણ સર્જાયું. ફ્લેટમાં અડતાલીસ પરિવારો રહી રહ્યા છે. ત્રણસોથી પણ વધુ લોકોમાં ભયનો માહોલ છવાયો છે. ફાયર ઓફિસર જયદીપ ગઢવીનું નિવેદન પણ સામે આવ્યું છે. ફ્લેટનો સ્લેબ ધરાશયી થવાનો કુલ મળ્યો હતો. નિર્ભયતા શાખા બિલ્ડિંગ નમી પડી છે કેમ તે નક્કી કરશે. ભાયલી ગામમાં સિદ્ધિવિનાયક પ્લાઝા નમી પડવાનો મામલો સામે આવ્યો છે.
વાસણા ફાયર સ્ટેશનને સવારે એક કોલ મળ્યો કે વાસણા રોડ પર આવેલ સિદ્ધિવિનાયક પ્લાઝામાં એક સ્લેબ ધરાશાયી થયો છે અને નીચે કોઈ માણસ કે જીવ દબાયાની આશંકા છે. ત્યારબાદ તરત જ વાસણા ફાયર સ્ટેશનની રેસ્ક્યુ ટીમ ટર્નઆઉટ લઈ ઘટના સ્થળ પર આવી ત્યારે ખબર પડી કે કોઈ માણસ કે જીવ દટાયું નથી, પરંતુ બિલ્ડિંગને અડીને જ એક અંડર કન્સ્ટ્રક્શન સાઇટ ચાલતી હતી અને અંડર કન્સ્ટ્રક્શન સાઇટની નીચે ખોદકામ કરવાના કારણે આ સ્લેબ ધરાશાયી થયો છે એવી પ્રાથમિક વિગત મળી. ત્યારબાદ નિર્ભયતા શાખાને અત્યારે અહીંયા બોલાવી લેવામાં આવી છે અને જો ભયજનક બિલ્ડિંગ જણાશે તો તેઓ લોકો નોટિસ આપશે અને સમગ્ર બિલ્ડિંગને બેરિકેશન કરવા માટે પણ જણાવવામાં આવ્યું છે. સ્થળ પર અમે અત્યારે હાલ ફાયરની ટીમ જ્યાં સુધી છે, જ્યાં સુધી બેરિકેશન ના થાય ત્યાં સુધી માણસને ભયજનક વિસ્તારમાં જતા રોકે છે અને આગળનું કામ નિર્ભયતા શાખા કરશે.
અહીંયા સિદ્ધિ વિનાયક પ્લાઝામાં એ ખોદાઈ જે ચાલે છે એક મહિના પહેલાંથી, એ પડી ગઈ માટી. એને કીધું તો વીસ દિવસ પચીસ દિવસ પછી થઈ જશે સાઈડ સાઈડમાં, તો એ આજે કાલે જ્યાદા ખોદી દીધું, એ એના લીધે પડી. અમારો મારો બાઉન્ડ્રી મારીને માટી પતાને બધા બાઉન્ડ્રી ઉપર સુધી જોવે છે. મને સિદ્ધિ વિનાયકના અમે તો અહીંયા અહીંયા પોતાને રહું છું, મારું મકાન છે અહીંયા.
આ બિલ્ડિંગને જો ને કમ્પાઉન્ડ હોલ પાડી પાડી દીધો છે આ લોકોએ. કામ કરવું તો પેલા એને એના નિયમ પ્રમાણે કામ કરવું છે ને, હોલ ભરીને પછી ચાલુ કરવું જોઈએ કામ. કામ ચાલે છે આ લોકોને મહિનાથી ચાલે છે. આ જ્યારે પડ્યું હતું ને પેલા ત્યારે જ અમે એને અરજી કરી હતી, કીધું હતું બિલ્ડરને, પણ એ લોકોએ કોઈ એક્શન નથી લીધું. આ વધી ગયું. આ લોકોને બી ખબર નથી, આ લોકો જે બનાવે છે એ બિલ્ડર વાળાને વાત થઈ હતી. અમે નતો કે અક્ષર વાળાને, અક્ષર વાળાને.